એક નંબર સ્કૂલ છે, જયજનની સ્કૂલ, બહુ મસ્ત સ્કૂલ છે. અને યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે દર્શન કરવા જઈએ છીએ એક જગ્યાએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે જો હાઈવે રોડે તો આપણે ચડી ગયા છીએ, ભાવનગર હાઈવે રોડે ચડી ગયા છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે કઈ જગ્યાએ દર્શન કરવા જઈએ તમને બતાવું. તો ચાલો ને હવે જો હમણાં શેત્રુજી આડી આવે તો તમને બતાવું શેત્રુજીનો નજારો, કઈ રીતનો નજારો છે એ બતાવું તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આ બધો આખો બધો વાડી વિસ્તાર છે, હાઈવે રોડ છે, જો તમે. ને અહીંથી તળાજા ડુંગર જો કેટલો મસ્ત બતાય છે. અને આ જગાભાઈ ગોપનાથ વાળાની હોટલ જો કેટલી મસ્ત બનાવી, જોરદાર, કારણ કે લોકેશન જ બધું આ રીતનું છે. અને બસ થોડીક વારમાં હમણાં શેત્રુજી આવે, બતાવું તમને. લગભગ તો પાણી આવી ગયું છે શેત્રુજીમાં. અને આ એક્સપ્રેસ હાઈવે છે, આ દ્વારકા વાળો હાઈવે છે, જોવો તમે. અને આપણે દર્શન કરવા જવાનું છે એ પણ હું તમને બતાવું, આપણે કઈ જગ્યાએ દર્શન કરવા જવાનું છે માતાજી. તો બસ જો આવી ગઈ છે હવે શેત્રુજી, અને આ શેત્રુજીનો પુલ છે, શરૂઆત થઈ ગઈ છે પુલની. કેટલો મસ્ત પુલ છે જોવો તમે. આ પુલ થઈ ગયો ચાલુ શેત્રુજીનો. તો શેત્રુજીમાં તો અહીંથી કઈ બતાતું નથી, પણ હવે હું તમને બતાવું, જોવો તમે. અત્યારે તો ખાલી છે, પાણી થોડુંક આવેલું છે. આ રીતની કંઈક સેવડી શેત્રુજી, જોવો તમે. બસ તો બીજું તો કાંઈ નહીં, ફટાફટ નીકળવી આપણે. વાગી ગયા છે 4:30 થઈ ગયા છે અને ફટાફટ ની આપણે મળવી. ને ક્યાંક ક્યાંક રસ્તો જોવો તમે. છે ને મસ્ત નજારો. ભાવનગર ગોરખી, તો અહીંયા ગોરખી ગામ છે, ગોરખીના રીંગણા બહુ વખણાય છે, તો અહીંયા નજીકમાં જ ગામ છે.
અને અહીંયા કંઈક રિસોર્ટ બને છે, પણ હજી બન્યું નથી. જો તમે નજારો, કેટલો મસ્ત નજારો છે. તો અહીંયા કેટલું મસ્ત રિસોર્ટ બન્યું છે, જો તમે, ફાર્મ રેસ્ટોરન્ટ એકદમ વેળાવદરની નજીક છે. અને અમારા ભગેશભાઈ ગાડી હાકે છે, જોવો તમે.
તો એને ચડી ગયું હોય તો આપી દે ને. શું નામ છે?
બસ, તો બીજું તો કાંઈ નહીં, હવે વેળાવદરનો પુલ આવી ગયો છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે જઈએ સીધા માતાજીએ દર્શન કરવા. તો જો વેળાવદર ગામ આવી ગયું છે. હવે વિજયભાઈ, કયું ગામ આવશે? ત્રાપજ. હવે આવશે સીધું બપાડાનું પાટિયું, પછી ધાડી અને કસ્તુરગીરી બાપુ ધાડી આવશે સીધું. હવે બસ વેળાવદર, સીધું ધાડી, કસ્તુરગીરી બાપુ, અને પછી સીધું આવશે ત્રાપજ. તો અત્યારે આપણે જય જનની સ્કૂલ પહોંચી ગયા છે બપાડાના પાટીએ. તો કેટલું મસ્ત લોકેશન છે જો અહીંયા. હમણાં આપણે નજીકથી બતાવું તમને જય જનની સ્કૂલ.
યોગ કરાવે, ધીમે ધીમે પાઠ ભણાવે.
અહીંયા સંસ્કૃતિ માટે એક નંબર સ્કૂલ છે જય જનની સ્કૂલ, બહુ મસ્ત સ્કૂલ છે. અને હવે આવશે સીધું આપણે બપાડાનું પાટિયું અને બપાડાના પાટિયેથી સીધું આવશે આપણે ધારડી. તો અત્યારે આવી ગયા છીએ આપણે બપાડાના પાટીએ. તો અહીંથી સીધો રસ્તો ગયો એ બપાડા ગયો છે. આ બપાડાનું પાટિયું ચોકડી છે. આપણે વળતા એ બહુ મસ્ત ખલેલા મળે તો ખલેલા લેતા જવાના છે અહીંથી. તો હવે આપણે સીધા જઈએ ધાડી. તો અત્યારે આપણે ધાડી પહોંચી ગયા છે, પણ અત્યારે ઊભું રહેવાનું નથી, કારણ કે વળતા આવશું તો દર્શન તમને કરાવશું ચોક્કસ. તો જો આ રીતનો કંઈક આશ્રમ છે બહુ મસ્ત ધાડીનો, નીલકંઠ મહાદેવ.
તો આ રીતનો આશ્રમ છે, બહુ મસ્ત. તો આપણે અત્યારે સીધા આપણે દર્શન જ્યાં કરવા જવાના છે ત્યાં પેલા દર્શન કરી આવીએ, પછી આપણે વળતા ધાડી આવશું, દર્શન કરાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. સારું. તો જો અત્યારે આપણે ત્રાપજ પહોંચી ગયા છે. આ એક પણ મેળીમાનું ધામ છે, બહુ મસ્ત ધામ છે. તો હવે સીધા જઈશું આપણે પાંચ પીપળા. ચાલો, તો અત્યારે આપણે પાંચ પીપળા પહોંચી ગયા છે અને હવે સીધા જઈએ આપણે જ્યાં જવાનું છે દર્શન કરવા ત્યાં. તો જો અત્યારે કારણ કે રફ રોડ છે, પણ જોઈએ હવે આગળ જતા કેવો રોડ આવે. રસ્તો તો સારો હશે કે આવો રોડ આવે કે ખબર નહીં હવે. તો આપણે હવે ચડી ગયા સીધા કાળિયા કુવાની મેલડી. સીધા જ આપણે કાળિયા કુવાના મેલડીમાં જવાનું છે. તો જો આ રીતનો કંઈક રસ્તો છે, હાઈવે થી નીચે ઉતરી જવાનું, ત્રાપજ વટીને તરત પાંચ પીપળાની સામે થઈને. તો સીધા આપણે જઈએ દર્શન કરવા, માના દર્શન કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો. તો જો અત્યારે તો આમ રફ રોડ છે, પણ રસ્તો સારો છે, મસ્ત રસ્તો છે. તો અમારે કારણ કે વિજયભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, તો શાંતિભાઈ વચમાં બેઠા છે,
તું તો જોતો જ
એ સલાહ આપતા જાય છે શાંતિભાઈ.
હું ના જોતો તો તારો વિડીયો હું જોઈ લઉં.
વિજયભાઈ
બરાબર, તું ખાલી આય.
વિજયભાઈ ને ખાલી આ હાંકવાની છે ને આપડે થાનક આવી ગયું છે માતાજીનું. બસ હવે થોડીક વારમાં નજીકમાં જ છે. તો જો પણ અહીંયા બોર્ડ માર્યો છે, જો રસ્તો બહુ મસ્ત છે, કારણ કે ગાડા રસ્તો છે, પણ મજા આવે છે વિજયભાઈ ને હાંકવાની. અને શાંતિભાઈ વગર કરે કે
ઘડી ઘડી
કાંઈ ન થાય, બીજા જવા દે તો તારે માતાજીનું નામ લઈને જવા દે તો કાંઈ ન થાય. તો આપણે જો દર રવિવારે અમારે વિજયભાઈ માતાજી દર્શન કરવા આવે છે, એટલે એને પૂરો અનુભવ છે. અને કેટલી મસ્ત નાળ છે, મજા આવે છે હાંકવાની વિજયભાઈને. શાંતિભાઈ અમારે સલાહ આપે છે અને વિજયભાઈ હાંકે છે, એમ થાય એમ કરું, બરાબર. રસ્તો તો સારો છે, પણ શાંતિભાઈ થોડીક બીક લાગે છે. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે વયા જઈએ આપણે. હવે તો હાવ નળ આવી ગઈ છે. જો ઝાડવા બાળવા કેટલા મસ્ત છે, લીલા લીલા, કારણ કે અત્યારે ચોમાસાનું વાતાવરણ છે. વિજયભાઈ ધ્યાન રાખજો ભાઈ. તો એકદમ નળ આવી ગઈ છે અને બસ મંદિર તે આપણે નજીકમાં છે, હાવ પહોંચવાની તૈયારી છે. અને વાગે છે ન્યા વિજયભાઈ, હે મંદિરે માયક વાગે છે, રિંગ વાગે છે.
હા, ઘડીક વાગે.
તો નહીં.
જો રસ્તો જો તમે, તોય વિજયભાઈ આમાં હાકે જાય છે, કાંઈ વાંધો નહીં, કારણ કે વિજયભાઈ ફોર વ્હીલર ડ્રાઈવર છે, એટલે એમાં કઈ ઘટે જ નહીં. હું વિજયભાઈ ઠેઠ સુધી આજ મૂકવાના નથી, જોજો. તો ભાઈ થોડોક તો રસ્તો ખરાબ આ, કારણ કે વાડી કેળો છે એટલે પાણી ભરાય, એટલે થોડુંક તો તકલીફ પડે, પણ કાંઈ વાંધો નહીં. હાલો વિજયભાઈ, કેટલો મસ્ત નજારો છે. અહીંયા માંડવો હતો કા વિજા માતાજીનો?
ઓકે નહીં
તો બસ બીજું તો કઈ નહીં, હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે બસ થોડોક રસ્તો વધારે ખરાબ આવ્યો એટલે આપણે ઘડીક મસ્ત નેવડું છે, જુઓ તમે. હા, મોરલા જો આમ ખડા પૂરેલી છે, પણ અહીંથી બતાવતું નથી. તેલ ને મોરલા ને બધા છે વાડીઓમાં. જો અહીં મોર કેટલા આટા મારે. આજ નજીકથી આપણે મોરલો જોયો અત્યારે કેટલા વર્ષ પછી. તો હાલવા જો વિજયભાઈ આપણે ધીમે ધીમે, કારણ કે અહીંયા તો બસ આ રીતનું વાતાવરણ છે, કારણ કે જંગલ જેવું, એટલે અહીંયા તો બધું હશે જ તે. જો જગ્યા બહુ મસ્ત જગ્યા છે અહીંયા, કેટલો મસ્ત વડલો છે. કારણ કે રાતે આવી તો થોડીક ઘણી આમ ધડીક ધડીક થવા મળે, પણ બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે સીધા હવે મંદિરે, બસ આવ મંદિરની નજીક આપણે પહોંચી ગયા છે. તો હવે અમારે વિજયભાઈની કઈ ફરમાઈશ હોય તો આપણે કઈ પૂરી કરશું. કેટલું મસ્ત નેરડો એવું જો, પણ ખાલી છે હજી વરસાદ. તો જો આપણે મંદિરે આવી ગયા છીએ, મંદિરે આપણે પહોંચી ગયા છીએ, ગાડી બાડી પાર્કિંગ કરી નાખવી. અને અહીંયા તો આજે તો સોમવાર છે એટલે એટલું બધું પબ્લિક હોય નહીં, કારણ કે સોમવાર અલા રવિવાર અને મંગળવારે પબ્લિક હોય, કારણ કે આજે તો હાવ શાંત વાતાવરણ છે. જુઓ તમે, રવિવારે એટલી ટ્રાફિક હોય અહીંયા. કેટલું મસ્ત મંદિર છે જુઓ. ચાલો તો આપણે પેલા દર્શન કરવા જઈએ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. તો જો અત્યારે આપણે પહોંચી ગયા છે માતાજી અને આપણે અંદર જઈ માતાજીને થાળ ધરવાનો છે, ધરી દેવી. તો આ રીતનું કંઈક મંદિર છે, આ જૂનો થડો છે. તો હાલો આપણે હવે દર્શન કરવી માતાજીના અને થાળ ધરી દેવી. જય મા મેલડી.
તો આ રીતનું કંઈક મસ્ત મંદિર છે. કરી લ્યો બધા દર્શન. કાળિયા કુવાના મેવડીમાં છે, જુઓ તમે. તો બસ હાલો આપણે હવે ફટાફટ થાળ ધરી લઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. જૂના થળે દર્શન કરી લીધા છે અને થાળ કમ્પ્લીટ આપણે માતાજીને ધરી દીધો છે. અને હવે આપણે નવું મંદિર બન્યું છે ત્યાં આપણે દર્શન કરવા જઈએ, કારણ કે બહુ મસ્ત અહીંયા જગ્યા છે. કેટલી વિશાળ જગ્યા છે તમે જુઓ. કારણ કે અહીંયા ફેમિલી સાથે આવીએ તો બહુ મજા આવે એવું છે. અને રવિવારે અને મંગળવારે તો ખાસ કરીને બહુ પબ્લિક અહીંયા હોય છે. જુઓ તમે. અને આ છે નવું મંદિર. તો આપણે જઈ માતાજીના દર્શન કરવી. જય માતાજી. આ છે નવું મંદિર. તો આપણે મૂકી દઈએ થાળ. તો હાલો આપણે દર્શન કરી લઈએ માતાજીના. તો આપણે જો અત્યારે જૂના થળે અને નવા મંદિરે બે જગ્યાએ દર્શન કરી લીધા છે. અને હવે આપણે જે કાળિયા કૂવાવાળા મેવડીમાં કહેવાય એ આપણે કૂવાના પણ દર્શન કરાવું તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો, કારણ કે એ બધું આપણે જઈએ છીએ હવે આપણે. કારણ કે હું તો એક વખત આવી ગયો, પણ ત્યારે આપણે કૂવાના દર્શન કર્યા નહોતા. પણ આપણે વિજયભાઈ આવ્યા છે તો એને ખબર છે, તો આપણે ત્યાં દર્શન કરવા જઈએ અને માતાજીના તમને દર્શન કરાવ્યા.
આ જમણવાર વિભાગ છે.
તો જો આખો આ જમણવાર વિભાગ છે, આખો ઓલા નવો બનાવ્યો છે.
કેટલો બહુ મસ્ત જોરદાર હોલ બનાવ્યો છે. અને તમે સખત સીસીટીવી કેમેરાની નજરમાં છો. એ પણ છે, જો ટીવી બધું ચાલુ છે કમ્પ્લીટ. અને આપણે જઈએ હવે જે આપણે માતાજીનું નામ પડ્યું છે કાળિયા કુવાવાળા, તે આપણે દર્શન કરાવું. તો જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ. જય મા ભગવતી.
મેં બધા પૈસા ને એવું નાખે છે. હવે એ એક હવે
જો અહીંયા અંદર બધા પૈસા નાખેલા છે. ઝૂમ કરીને બતાવું તમને. તો જો અહીંયા કંઈક બોર્ડમાં પણ લખેલું છે કાળિયા કુવાની માં, કાળિયા કુવા વાળી મેલડીમાં,
આખું બોર્ડ કર્યા તમે ફોન
કારણ કે ઓલી
આગો રાખીને, આગો રાખીને.
ગ્રીલ આડી આવી જાય છે એવું છે.
એમ ભલા આવે.
તો બસ જો આપણે તમને કુવાના પણ દર્શન કરાવ્યા. તો હવે બસ બીજું તો કાંઈ નહીં. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, જોરદાર વરસાદ આવવાનો છે એવું લાગે.
વરસાદ ચાલુ છે.
વિજયભાઈ કેમ લાગે? હે, નાતા નાતા આપણે ઘરે જવાનું છે, કારણ કે હા સવા દીના આવી છે.
હા, બસ આજ હવા દીના નાઈ છે.
તો આપણે જો કુવાના દર્શન કરી લીધા, માતાજીના દર્શન કરી લીધા અને આપણી જે કાંઈ માનતા હતી પૂરી થઈ ગઈ. થાળ ધરવાનો હતો એ ધરાઈ ગયો છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કારણે તમને પરિસર તો બધો અંદર બતાવ્યો કઈ રીતની જગ્યા છે. અને એ જ્યાં વિકાસનું કાર્યક્રમ ચાલુ જ છે. અને અહીંયા પણ
નાના છોકરા માટે ઘોડિયા,
હા કોળિયા બોળિયા બધી સુવિધા, ફેમિલી આવો તોય તકલીફ નહીં. અને લગભગ મને એવું લાગે કે બપોરે જો કદાચ તમે આવ્યો તો અહીંયા
હિંચકા ને એવું છે. બધીની વ્યવસ્થા પૂરી છે.
જમવાની પ્રસાદીની પણ વ્યવસ્થા પૂરી છે. તો આ વડલા નીચે જ તે આપણે જૂનું માતાજીનું સ્થાનક છે અને આ નવું નવું મંદિર છે. ને આપણે તો આવ્યા હતા 2001 આજુબાજુ આવ્યા હતા, ત્યાં તો આ એક જ મંદિર ખાલી હતું અને આખો આ વાડી વિસ્તાર હતો. અને અત્યારે તો બહુ જોરદાર અહીં લોકેશન બની ગયું છે ને, કારણ કે વિકાસ બહુ સારો છે.
બાળકો માટે હિંચકા.
અને બાળકો કહો નહીં, ફેમિલી સાથે તમે જો આવો ને તો તમને બહુ મજા આવશે. અને રવિવારે તો પબ્લિક હોય, ઝાઝુ રવિવારે હોય અને બહુ મસ્ત છે. આમ બહુ એકદમ આનંદ જ આવ્યા કરે એવું છે, કારણ કે જંગલ જેવું છે અને બાજુમાં લાકડીયા ગામ છે, પણ એ થોડુંક આઘું છે, 2 કિલોમીટર છે. અહીંથી 2 કિલોમીટર જેવું થાય લાકડીયા ગામ.
હા, અત્યારે પછી અહીંથી આપણે સીધા જઈશું. મેં તમને કીધું હતું કે ધાડી જવાનું છે, ધાડી હું તમને દર્શન કરાવી. તો અહીંથી સીધા ધાડી આશ્રમ જઈશું, કસ્તુરગીરી બાપુના આશ્રમે. તો બસ બીજું તો કાંઈ નહીં. અમારે વિજયભાઈ ક્યાં પાસે આવશો? વિજયભાઈ ઝાડવા જોવા જાય છે, કારણ કે બહુ મસ્ત ઝાડવા નાખેલા છે ચારે બાજુ. અને આમ ચારે બાજુ એક સાઈડ વાડી વિસ્તાર છે ને એક બાજુ ડુંગર વિસ્તાર છે. તો જો નાના નાના બાળકો માટે પણ લસરપટ્ટી ને હિસકાન બધી સુવિધા અહીંયા છે, કારણ કે વિકાસ બહુ મસ્ત છે. હમણાં આપણે સંદીપભાઈ માતાજીનો માંડવો હતો કા? કલાકાર બધા જિગ્નેશ કવિરાજની હતા ને?
ડાયરો હતો.
હા, ડાયરો હતો, માંડવોની, સોરી ભાઈ, માંડવોની ડાયરો હતો. જિગ્નેશ
જિગ્નેશ કવિરાજ હતા, પછી દેવાજભાઈ ખવડ.
હા, દેવાજભાઈ ખવડની અહીંયા તો હમણાં જ મહિના દિવસ પહેલા જ કેમ?
એક મહિનો.
એક મહિનો થઈ ગયો છે, કારણ કે જોરદાર આયોજન હતું ત્યારે. શું કે પૂનમ હતી ને? હે વિજય, પૂનમના દિવસે ડાયરો હતો ને? સૈતરી પૂનમ. હા, સૈતરી પૂનમ જ ને. સૈતરી પૂનમના દિવસ લગભગ આ ડાયરો હતો. તો દેવાયત ખવડ ને જિગ્નેશ કવિરાજ ને બધા હતા. હે હા, રાજભા ગઢવીનો એક આ પ્રોગ્રામ થઈ ગયો. તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે જો માતાજી દર્શન કરી લીધા છે, પ્રેમથી ભાવથી થાળ પણ ધરી દીધો છે અને હવે આપણે સીધા. તો જો અત્યારે આપણે લાકડીયાથી આવ્યા છીએ, મેલડીમાના દર્શન કરી લીધા છે કમ્પ્લીટ. અને આજે સોમવાર હતો તો દર્શન કરવા ગયા હતા. તો બસ બીજું તો કાંઈ નહીં ને થાકી ગયા છે અને હાથ પગની બધું ધોઈ નાખવી પછી, કારણ કે હું મોડું થઈ જશે, 6:30 6:45 તો થઈ ગયા છે. તો બસ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.